ઢોલ ડબુકતો હોય, નાના બાળકો એ ઢોલના તાલ પર અને ગાયકોના સૂર પર ઝૂમતા હોય તો સમજો એ સંસ્કારનગરની સંસ્કાર નવરાત્રિ છે. સંસ્કારનગર પ્રગતિ મંડળ દ્વારા આયોજિત આ નવરાત્રિ મહોત્સવમાં દરરોજ માતાજીની આરતી, સ્તુતિ, થાળ અને પ્રાચીન ગરબા પ્રસ્તુત થાય છે. આશાપુરી ધૂપની સ્પર્શમયથી સુગંધ અહીં શક્તિની આરાધના કરતા માઈ ભક્તોના શ્વાસને સુગંધિત કરે છે. છેલ્લા 50 વર્ષથી થતી અહીંની ગરબી ફળિયા ગરબી છે. સંપૂર્ણપણે લોકફાળાથી ઉજવાતા આ મહોત્સવને અહીંના રહેવાસીઓ પોતાના ભક્તિભાવથી ઉજાગર કરે છે. મંડળના પ્રમુખ રામદેવસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ પૂરી કારોબારી ટીમ સમગ્ર આયોજન સંભાળે છે. સંસ્થાના મંત્રી કૃષ્ણકાંત ભાટિયા, ખજાનચી દેવાંગ છાયા, કૌશિકભાઈ ભટ્ટ, ઉમંગીલાલ ગોર, સમીર શાહ, પ્રકાશસિંહ રાણા, કિરીટ ઠક્કર, મનીષભાઈ પલણની જહેમત રંગ લાવે છે. જ્યોતિબહેન તારાણી, કાજલબહેન છાયા અને હેમલ વૈદ બાળકોના કાર્યક્રમની કોરિયોગ્રાફી સંભાળે છે. મારુતિ પ્લોટ્સના નરેન્દ્રભાઈ ઠક્કર, દિનેશભાઈ તન્ના, જયેશભાઈ ઠક્કર, સંજયભાઈ ઠક્કર, ભાવેશભાઈ ઠક્કર, મનોજભાઈ સોનીનો સાથ સહકાર સરાહનીય છે. અક્ષર સાઉન્ડના સથવારે પરાગ ઠક્કર એન્ડ ઓર્કેસ્ટ્રા સાથે ગાયકો દીપક ભટ્ટ અને ચોલા સોની ગુજરાતી ગીત ગરબાની રમઝટ બોલાવે છે. આ અંગે મંડળના પ્રમુખ અને મંત્રીએ અમારી સાથે વાતચીત કરી હતી. Story report by Darshan Mehta, Bhuj.
સંસ્કારનગરની પ્રગતિ મંડળ દ્વારા ચાલતી દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિ મહોત્સવનો ઉત્સવ કરવામાં આવી રહ્યો છે, ત્યારે સૌ સંસ્કારનગરવાસીઓ તરફથી જે યોગદાન મળ્યું છે અને સૌ સંસ્કારનગરવાસીઓ માતાજીની આરાધના, સૌ પ્રથમ આપ જોવો છો તેમ માતાજીની આરતી, દુઆ, છંદ, થાળ, તેના બાદ જ્યારે રાસ ગરબાનું આયોજન કરવામાં આવતું ત્યારે હાલના સમયમાં પણ જ્યારે જે નવરાત્રિ જે કોમર્શિયલ તરફ વધતી ગઈ હોય ને એ સમયે પણ સંસ્કારનગરની જે ગરબી છે પ્રગતિ મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સાચી રીતે જેને સંસ્કારિતા તરીકે જે માતાજીના જે આરાધના થવી જોઈએ એ રીતે આખા રાસ ગરબાનું આયોજન થતું હોય છે. અમે આ 9 દિવસ દરમિયાન અલગ અલગ માતાજીના સ્વરૂપોની પૂજા અર્ચના પણ કરતા હોઈએ છીએ અને વર્ષોની એક પરંપરા ટેવ છે કે જે સંસ્કારનગરની અંદર સંસ્કારિતા રીતે બેન, દીકરીઓ, માતાઓ, બાળકો, વાલીઓ બધાએ સાથે રમી શકે અને એક એવું સંસ્કારિક માતાજીનું જે સ્થાપન થયું છે એની અંદર જ્યારે માતાજીની આરાધના કરતા હોય ત્યારે એટલું જ સંસ્કારનગર પ્રગતિ મંડળ ઈચ્છતું હોય કે માતાજી હર હંમેશ સૌ નગરજનો સૌ સંસ્કારનગરવાસીઓ અને દેશવાસીઓને હંમેશા માતાજીના આશીર્વાદ રહે અને આવી જ રીતે ખુશખુશાલ એમની જિંદગી માતાજીના નોરતાની અંદર જે એમના આશીર્વાદ, ભરપૂર આશીર્વાદ મળે. ત્યારે અમારી જે આખી સમગ્ર ટીમ છે, અમારા મંત્રી શ્રી કૃષ્ણદેવ ભાટિયા, દેવાંગભાઈ જાય, કૌશિકભાઈ ગૌરભાઈ, અમારા મનીષભાઈ પલણ, પ્રકાશસિંહ રાણા અને સમગ્ર અમારી કારોબારીની ટીમ હોય, ધીરુભાઈ હોય અને અમારી સાથે આ જોવો છો તેમ પરાગભાઈની ઓર્કેસ્ટ્રા છે, દિનેશભાઈનો મંડપ છે, આ તમામે તમામ લોકો જે માતાજીના 9 દિવસની અંદર આપણે સૌથી સારામાં સારી રીતે સંસ્કારનગરના વાસીઓને રમાડી શકીએ, એના માતાજીની પૂજા અર્ચના કરી શકીએ, એના માટેનું જ્યારે સમગ્ર આયોજન કરેલું ત્યારે હું એટલું જ કહીશ કે જ્યારે વ્યાપ વધી ગયો છે, જે પૈસાની જે ગરબીઓનું કે એની અંદર મોટા પાયે મોટી ઓર્કેસ્ટ્રાઓ, પણ જ્યારે અમારા સંસ્કારનગરની અંદર જે ઓર્કેસ્ટ્રા છે કે તમામે તમામ જે સુવિધાઓ અમારી પાસે ઉપલબ્ધ છે એની અંદર ભુજની અંદર શ્રેષ્ઠ ગરબીનું આયોજન અમારે અહીંયા કરવાનો પ્રયત્ન હોય છે. અને તમામ આગેવાનો પણ ભુજના ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે તમામે તમામ નામી અનામી ભુજની અંદર આવતી વ્યક્તિઓ અહીંયા આવી અને જોઈ અને કે જેના ખરેખર તમે લોકોએ જે અત્યારે પણ માતાજીનું જે જોઈએ આપણી સંસ્કૃતિ પ્રમાણે, હિન્દુ સંસ્કૃતિ પ્રમાણેનું જ્યારે આપણે એનું સંસ્કારી રીતે નવરાત્રિના નવે નવ દિવસ રાસ ગરબાનું આયોજન કરતા હોઈએ ત્યારે ખૂબ સારી રીતે આયોજન કર્યું છે. ત્યારે હું સમગ્ર મારી ટીમ અને સંસ્કારનગર વાસીઓનો એક એક ઘરનો અમારે અહીંયા યોગદાન હોય છે, ફાળો હોય છે અને તેઓ હંમેશા એટલું ઈચ્છતા હોય છે કે આવો, અમારી તો વાટ જોતા હોય છે ક્યારે નવરાત્રિના લોકો તમે આવો છો. આમંત્રણ એક એક ઘરે જઈને અમારી સમગ્ર ટીમ અને વિશેષ રૂપે હું કૃષ્ણકુમાર ભાટિયા, દેવાંગભાઈ, કૌશિકભાઈ અને સમગ્ર ટીમ જ્યારે આટલા દિવસથી જહેમત ઉઠાવીને કામ કરતી હોય ત્યારે સૌ સમગ્ર ટીમ, મારી કારોબારીની સમગ્ર ટીમે જે કામ ઉપાડે એમનો સૌનો પણ આભાર માની છે. અને આપ જોવો છો એમ બેનો, દીકરીઓ, બાળકોના પણ રાસ હોય છે અને ખાસ કરીને આઠમને દિવસે જે રવાડી જે આપ જોવો છો તેમ તે એક અલગ જ મહિમા હોય છે ભુજની અંદર કે આખા કચ્છની અંદર. મને એવું લાગે છે કે આ જે માતાજીએ રાજ પરિવાર દ્વારા જ્યારે પત્રીનું આયોજન કરતા હોય, લેવા જતા હોય છે, એવું જ એવું આયોજન અહીંયા થતું હોય અને એક આકર્ષણ હોય તો આપ સૌ નગરજનોને પણ વિનંતી કરીશ કે એ દિવસે આઠમમાં આવો, સંસ્કાર નગરીની અંદર જુઓ કે નવરાત્રીની અંદર એક અમારો વિશેષ કાર્યક્રમ છે, બહેનો દ્વારા, કાજલબેન અને જ્યોતિબેન દ્વારા અને સમગ્ર મહિલા મંડળ દ્વારા અને જે તૈયાર કરવામાં આવે છે ત્યારે આપ સૌને પણ આમંત્રણ છે કે આપ પધારશો અને જોશો તો આપને સૌને પણ એમ લાગશે કે સંસ્કારનગર ભુજની અંદર જે ગરબી થઈ રહી છે, એક વિશિષ્ટ ગરબી આજની તારીખમાં પણ એ લોકો જાળવી રાખે છે. ત્યારે અમારી સમક્ષ અમારા મંત્રી કૃષ્ણ ભાટિયા છે, એના વિશેષ અહેવાલ માટે પણ એ આપને બે શબ્દો સૂચન આપશે.
સંસ્કારનગર પ્રગતિ મંડળ દ્વારા આયોજિત આ અમારો સંસ્કાર નવરાત્રિ મહોત્સવ વર્ષ 2006થી આજે આયોજન છે. એ અમે આ ગરબી ચોક તરીકે લેખાતા, નવરાત્રિમાં તો અમે એને ચાચર ચોક જ કહીએ છીએ. એ ચાચર ચોકમાં જ્યારે આયોજન કરીએ છીએ ત્યારે મારા પ્રમુખ મંડળના રામદેવસિંહજી જાડેજા, એમના માર્ગદર્શન હેઠળ અત્યારે કારોબારીની મારી આખી જે ટીમ છે એ અમારી સાથે ઊભી છે. મનીષભાઈ છે, અમારા ઉમંગીભાઈ છે, અમારા કૌશિકભાઈ ભટ્ટ છે, દેવાંગભાઈ છાયા છે અને અમારા યંગસ્ટર, આ બધા અમે ઉંમરના જે મોટા છે એને તમને દેખાશે, સમીર શાહ એ છે. ત્યારે એ પ્રકાશસિંહજી રાણા અમારા કારોબારી સભ્ય, ધીરુભાઈ ઠક્કર, તો એ રીતે અમે જે આયોજન કરીએ છીએ એની પાછળ અમારો એક જ હેતુ છે કે ભારતીય સંસ્કૃતિ છે, આ નવરાત્રિ છે, નવ નવ દિવસમાં જગદંબાની આરાધના કરવાનો પર્વ છે, શક્તિ અને ભક્તિનો પર્વ છે. ત્યારે પવિત્રતાથી પાવન રીતે અને ભારતીય ઋષિઓની જે પરંપરા છે એ જળવાઈ રહે, અમારા પૂર્વજોની પરંપરા જળવાઈ રહે એ રીતે અમે અહીંયા આ ચાચર ચોકની અંદર નવરાત્રિનું આયોજન કરીએ છીએ. અને એમાં હું સૌથી પહેલાં સમગ્ર સંસ્કાર નગરના નિવાસીઓનો અહીંથી આભાર માનીશ કે ઘરે ઘર અમે જ્યારે જઈએ ફાળો ઉઘરાવવા માટે ત્યારે અમને જે સહકાર મળે છે, જે સાથ મળે છે, જે અમારી પીઠ થપથપાવે છે એ અમારા માટે અદ્ભુત છે. એટલે એમનો પણ આભાર માનું છું. અને અમારી આખી જે ટીમ છે એ ખભે ખભા મિલાવી અને અહીંયા જે કામ કરે છે. અને એમાંય ખાસ અમારો સંસ્કારનગરની એક વાત અમારા પ્રમુખશ્રી અત્યારે મને યાદ અપાવી કે અહીંયા મારુતિ પ્લોટ્સ વિકાસ મંડળ છે બાજુમાં જ, પણ અમે એક જ વિસ્તારમાં બે તહેવાર ન થાય એના માટે એ ગણપતિ કરે, અમે ગણપતિ ન કરીએ, એમની સાથે જોડાઈએ. અમે અહીંયા નવરાત્રિ કરીએ, એ નવરાત્રિ ન કરે, અમારી સાથે જોડાય. એટલે એ પણ અમે ખભે ખભા મિલાવીને અહીંયા મારુતિ પ્લોટ્સ વિકાસ મંડળ હોય કે ન્યૂ સંસ્કારનગરનું મંડળ હોય, એ બધા જ આ સંસ્કારનગરની અંદર આ જે ઉત્સવો છે એ ઉજવાય એના માટે એ સાથ સહકાર આપતા હોય છે. એના બદલે એના માટે પણ હું એમનો ધન્યવાદ વ્યક્ત કરું છું. અને મારી આખી ટીમ, ખાસ કરીને અમારા પ્રમુખશ્રી કે જેમનો સાથ સહકાર માર્ગદર્શન અમને મળતો હોય છે, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. જય માતાજી.